સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહિના અહેવાલો સામે આવ્યા નથી પ્રાથમિક માહિતી મુજબ આગ કંપનીના વેરહાઉસમાં કોઈ અગમ્ય કારણોસર લાગી હતી અને જોજોતામાં જ તેણે આખા વેરહાઉસને પોતાની ઝપેટમાં લઈ લીધું હતું આગની ભયાનકતા જોતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી હતી ફાયર બ્રિગેડના જવાનોએ કલાકોની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો અને તેને વધુ ફેલાતી અટકાવી હતી જોકે આ ઘટનામાં વેરહાઉસમાં રાખેલા મોટા ભાગનો સામાન બળીને ખાક થઈ ગયો છે જેના કારણે કંપનીને મોટું નુકસાન થયું હોવાનું અનુમાન છે સૂત્રો દ્વારા મળેલી માહિતી પ્રમાણે આ ઘટનામાં કોઈ કામદાર કે કર્મચારીને ઇજા થઈ હોવાના અહેવાલ નથી જેનાથી સૌએ બે રાહતનો શ્વાસ લીધો છે હાલ આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા માટે તપાસ ચાલી રહી છે આગનું કારણ અને નુકસાનનો અંદાજ મેળવવા માટે કંપનીના અધિકારીઓ દ્વારા આંતરિક તપાસ પણ શરૂ કરવામાં આવી છે રિપોર્ટર રવિ સૈયદ અંકલેશ્વર